સૌને ગુડ મોર્નિંગ, સવારમાં જય માતાજી હવને. કે આજે બ્લોગ બનાવી રહ્યો છું. જોઈ શકો છો, વરસાદ ચાલુ હતો સવારે, અત્યારે બંધ થઈ ગયો છે. હું ને ભોલો, સતીશ જતા આટો મારવા, બ્લોગ ઉતારવા. જોઈ શકો છો, વાડીએ આવી ગયા છીએ અમે. જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘડીક વારમાં પાણી પાણી કરી દીધું છે આપણા બ્લોકમાં. તો આજે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. વાવડો પણ થોડોક. જોઈ શકો છો મિત્રો, બ્લોક બનાવી રહ્યો છું. વરસાદ ચાલુ છે આજે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હું ઊભો છું, જોઈ શકો છો. વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. Thank you, like અને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ શકો છો, આ પાણી થઈ ગયું છે.
કેમ કે વરસાદ આવી ગયો છે આજે આપણે. હમણાં કે દુથાનો વરસાદ ચાલુ જ છે. કેમ કે હમણાં ત્યાં ઘણા દિવસથી વરસાદ ચાલુ છે આપણે, તો વરસાદ તો બંધ થતો નથી. હમણાં વાવાઈની માંડવી બાકી છે, હજી બે ખેતર બાકી છે વાવાના. આની કર માંડવી વાવી દીધી છે, તો ધાંડાને ઓલી કર દેખાય ના માંડવી વાવી દીધી છે. આપણે માંડવીનો પણ બ્લોક બનાવેલો છે, તો તમે ખાસ જોઈ આવજો. અને વરસાદ ચાલુ થઈ ગયો છે આજે, એટલો બધો તો આવ્યો છે આજે, ગારો થઈ ગયો પાછો પાણી. તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. જય માતાજી હવને. અને અમારા બ્લોગ નવા હોય તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરી દેજો. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં. અને ખાસ એ જણાવવાનું કે અમારી ચેનલને લાઈક અને શેર કરી દેજો.